હવે અમે છે ને આવી અહીંયા કંઈક જમવા આવ્યા છે રેસમડી ગાલો મામેરાની રસમ છે.
જો અત્યારે ડુંગળીનું કામ ચાલે છે ને અહીંયા મમ્મી ટિંડોરાનું કામ કરે છે.
હવે ટીંડોરી વાવી દેવી આખા ફળિયામાં.
આ
ટીંડોરા ઉતારી ઉતારી વેચવા.
ટિંડોરા વેચવા, ડુંગળી વેચવી. તેજસ તો શું કેવું તેજસ તમારે? એમ ન કહેવાય, કંઈક બોલવાનું હોય. વ્લોગમાં બધે બોલતા હોય.
કઈ નહીં, શાંતિ છે.
એને અહીં શાંતિ હોય નહીં.
હલો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જો હવે અમે આજ લગ્નમાં છીએ. માંડવો તો રોપાઈ ગયો હતો, એ ભૂલી ગયો.
ફોન કરે ને ઘરે રહી ગયો.
ઘરે ને ઘરે રહી ગયો, એટલે રહી ગયું બધું. હવે અમે ટેક જમવા જઈએ છીએ.
હાલો, અમે અમદાવાદથી આવી ગયા છીએ લગ્નમાં, લગ્ન કરવા.
હવે લગ્ન કરવા આવી ગયા.
તો અમે હવે જાય છીએ અત્યારે ફોર વ્હીલમાં મહેમાનની ઘરે. તેજસ આગળ બેઠા છે. તેજસ, શું કેવું તમારા મિત્રને?
કઈ નથી કેવું, કઈ નથી કેવું, વાહે રહી ગયો કા.
કઈ નથી કેવું, વાહે રહી ગયા ઈ.
જો હવે અમે છે ને આવી અહીંયા કંઈક જમવા આવ્યા છે રેસમડી ગાલો. હા, અને હવે લઈ લઉં છું બધાને વિડીયો. કયું નહીં કહેતી હતી ને મને, તમે મને આવી ગયો. જો આવી
કેમ ભૂલાઈ ગયું?
જા.
એટલે મેં ફોન કર્યો ને એટલે જ દેવું પડ્યું એને. તરત ભાભી, ગીતા ભાભી, હાલો હાલો ને, હાલો હાલો ભાભી, હાલો હાલો.
ઊંધું થઈ ગયું. હા, એટલે બધું મારે તો સારું પડે છે.
ફૂલકા થઈ ગયા છે.
અને હજી તોય 500 રૂપિયા લીધા થોડા એના. પછી.
મમ્મી, ગીત ગાવાનું બહુ થઈ ગયું છે હો પાછું. તો બાયું ના આવડે ને.
દવા ન સટાણી એને છે ને વાવો ને એટલે ફૂગ આવે, એનો ફૂગ આવે ને એટલે બરી જાય આંબો, બીજું કઈ ન હોય. જો આ એક મેં દવા છાંટી દીધી હતી ને એટલે એ રહી ગયો, ઓલો બરી ગયો, ઓલો પછી પાણી એમ તો આમાં ભરાણું તો.
જો અત્યારે ડુંગળીનું કામ ચાલે છે અને અહીંયા મમ્મી ટિંડોરાનું કામ કરે છે.
હવે ટીંડોરી વાવી દેવી આખા ફળિયા, ટીંડોરા ઉતારી ઉતારી વેચવા.
આ ટિંડોરા વેચવા, ડુંગળી વેચવી. તેજસ તો શું કેવું તેજસ તમારે? એમ ન કહેવાય, કંઈક બોલવાનું હોય. વ્લોગમાં બધે બોલતા હોય.
કઈ નહીં, શાંતિ છે.
એને અહીં શાંતિ હોય નહીં?
આમ ધોવા જાવ
અહીંયા ઓરિજિનલ ઓક્સિજન મળે ને એટલે એને શાંતિ મળે.
નહીં,
AQI લો હોય.
હે,
AQI લો હોય.
AQI લો હોય અને
ધોઈ નાખ.
એર ક્વોલિટી ઇન્ડેક્સ.
આ સોય કાઢે જોયું
એટલે મજા આવે.
આમાં જો ને ઓલું
શ્વાસ લઈ શકાય.
આપણે અહીંયા અમદાવાદમાં એટલી શ્વાસ લેવાની ન હોય કે ને એર ક્વોલિટી ઓલી
હમ.
અહીંથી ભેગું બાંધી જવાય એમ.
લો હોય. હે, એમ કરું, હાલો બાંધી જાય તો થાય.
ટ્રાય કરીએ ટીંડોરાની 25 રૂપિયા જે.
અત્યારે રીડિઝાઇન થાય છે પાછી ડુંગળી. એકવાર તો ચોખ્ખી કરી નાખી, પણ પાછી આ પીળા પત્તા થઈ ગયા ને તો પાછી કરવું પડ્યું.
એનો અચાર डालेगा અચાર.